આ છોકરાના પપ્પા છોકરીના ચક્કરમાં પાછળ જોઈ ના હોત ને તો આજીવન છેલ્લો દાડો હતો. એનાથી આપણને શું શીખ મળી?
એક પિતા છોકરાના ચક્કરમાં પાછું ના જોયું હોત ને તો એક્સિડન્ટ થઈ જોત, એમનો જીવ ગુમાઈ જ.
મિત્રો, આપણે વિડીયો બનાવવા આવી જઈએ. જો ખાલી આપણું ફેવરેટ લોકેશન. તૈયાર થવાનું ચાલુ હોય. ભિખારીનો રોલ છે આ અમાર રમો ભિખારી સાઈડ ટ્રેક્ટર. પેલું અમારે આવે કશા કામનું નહીં, પણ ચાલે બધું. આપણે અત્યારે વ્લોગ આવશે, બરાબર? વિડીયો જે બનાવીએ, વિડીયો જે રીતે બનાવીએ, વિડીયોમાં કેટલું મહેનત કરીએ, કેટલી ભૂલ પડે, એ બધા વિડીયો આવશે, બરાબર? વ્લોગ જોવાનું ચાલુ કરીએ. આ પહેલો વ્લોગ આપણો ચાલુ થઈ ગયો. વ્લોગ બનાવવાનો વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ બંધ ચાલ થા. શું લાગે, વરસાદ બંધ થવું લાગે?
વરસાદ તો ચોમાસા ચાર મહિના આવે, બંધ થતો છે, એની સિઝન છે.
હવે વિડીયો બનાવવા તો વિડીયો પતી જાય પછી બંધ થયા વાંધો નહીં. વાટકી લાવી દે, બીજી વાટકી જો જઈ, બીજી વાટકી લેતા ફટાફટ. આ રહી પડી. ઓકે, ગેટઅપ કરી દીધો કમ્પ્લીટ.
હવે થયો ભાત આવી મેકી જાય ખાલી મને ને કોઈ આ ભિખારી, કોઈ કે પૈસાદાર છે એવું થાય.
તું ગમે તે કર, ફટાફટ તૈયાર થઈ જાય. એટલે તારો વાટકો.
લાવ, ચાલુ, રેડી, ઓકે,
ઓકે, તો વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધો, બરાબર?
લોક કિયા જાય.
મળીએ સેકન્ડ પાર્ટમાં. વરસાદ ચાલુ હતો તો એક શોર્ટ તો બનાવી દીધો. જુઓ
હેલો ગાઈસ, અલ્લાહ કે નામ પે એક લાઈક દે દો.
બીજો શોર્ટ.
ગાઈસ, અલ્લાહ કે નામ પે એક સબસ્ક્રાઇબ દે દો.
અને હું વરસાદ પડે, મારી માની શોભાન જોર વરસાદ પડે, આમાં પલાળની મજા આવે ને એવી. ફક્ત કે સંજયભાઈ તમે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આજે લાસ્ટ વિડીયો બનાવ્યો ને અમે, એમાં બહુ મહેનત લાગી. અમિતને પણ પાંચ દસ જેવા ટ્રાય આપ્યા, રમેશને પણ પાંચ દસ જેવા ટ્રાય આપ્યા, પણ કોઈને ના બનાવ્યો, મારે જ બનાવવો પડે, બરાબર? તો એ વિડીયોમાં જેટલી ભૂલ કરી છે, જેટલી કોમેડી થઈ છે, તમને એના માટે સ્પેશિયલ વ્લોગ બનાવ્યો, તો તમે એ જોજો, બરાબર? શોર્ટ તો તમે જોજો જ, પણ વ્લોગે આપણે બનાવવા ચાલુ કરી દીધું, જોવાનું ભૂલતા ના પાહો. શું કેવું? બરોબર છે.
હા કાઠું કરો, કાઠું સપોર્ટ એટલો કરજો ને કે મને ઢગલો લાયકો મળે અને ઢગલો સબસ્ક્રાઈબ મળે.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, ગાપા કાઢી દેજો.
બાપા
तो चलिए शुरू करते हैं।
હમ જો તારું ક્યાં ખબર કે છોકરીના પપ્પાએ જો છોકરીના ચક્કરમાં પાછળ ના જયું હોય તો આજે એમનો છેલ્લો દિવસ હતો, આજે એમનો એક્સિડન્ટ થઈ ગયો. એટલે આનાથી શું શીખ મળે આપણને કે છોકરી જતી હોય ને તો પાછું ફરી જોવા રાખો, કાલ ઉઠીને તમે બી આ રીતે બચી શકો, બરાબર? ઓકે, ચલ, વન ટુ થ્રી ચાલો.
આ છોકરીના પપ્પાએ છોકરીના ચક્કરમાં પાછળ જોઈ ના હોત ને તો એવાન આજે છેલ્લો દાડો હતો, એટલે કે એક્સિડન્ટ થઈ જાય કે એના
આ લાસ્ટ આવ્યો, જો ભૂલ પડી તો આ આવી જશે.
તું રાજા અમિત.
ઉભા રહી, છેલ્લો ટ્રાય, છેલ્લો ટ્રાય.
છેલ્લે ટ્રાય છેલ્લે.
હાલે હાથે વન ટુ થ્રી ચાલો.
આ છોકરીના પપ્પાએ છોકરીના ચક્કરમાં પાછળ જોઈ ના હોત ને તો એવાન છેલ્લો દાડો હતો, એટલે કે એવાન એક્સિડન્ટ થઈ જાય. એના આપણને શું શીખ મળી તો છોકરીના ચક્કરમાં પાછળ જોવું એટલે તમારી જાન બચી શકે.
બોલે તો ખરો, બહુ ઉતાવળ.
પણ છોકરી છોકરી બોલ્યો તું જોઈ લે, છોકરી બોલ્યો હો, છોકરો ના પપ્પા,
તો ઈવન છેલ્લો દાડો હતો એટલે કે છોકરી એટલે
છોકરી તો બોલે રહ્યો.
ચક્કરમાં પાછળ ના જોયું હોત ને તો આજે એની અને એના છોકરાની બંનેની એક્સિડન્ટ થઈ જાય અને બંનેનો જાન જઈ જાય, બરાબર? એ રીતે જિંદગી ખતમ થઈ જાય. પણ જો હા બસ ટુ થ્રી ચાલુ.
બે બે મરી જશે એટલા જ આ છોકરાના પપ્પા કહેવાનું હતું.
બોલી જ નહીં તો ઓ વગી કરે ખાલી લે બરાબર.
આ છોકરાના પપ્પા બરોબર.
આ એક પિતા.
આ એક છોકરાના પપ્પા છોકરાના ચક્કરમાં પાછળ જોઈ ના હોત
છોકરા છોકરા ચક્કરમાં कैसे कैसे लोग रहते हैं. બને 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 એ ભાઈ આઈ બીજો, ચલો બીજો બીજો, ચાલો ચાલો વન ડાયલોગ કમ્પ્લીટ યાદ છે ને?
મને બીજો ટ્રાય.
હા હા યાદ છે, બરાબર હતો ના તું હું ખાલી.
ચલો વન ભાઈ હસતો ના ભાઈ. ચલો વન ટુ થ્રી ચાલો.
આ એક પિતા છોકરાના ચક્કરમાં પાછળ વળીને ના જોયું હોત ને તો એક્સિડન્ટ થઈ જોત. તો આ તમને આવું
એટલે છોકરા ના યાર,
બચ્ચા ગોખા તો શું થાય ભાઈ?
બોલા ભાઈ, અમારા વંશ મારો હોય ના ભાઈ, કઈ દે ભાઈ અમારા
ના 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 ના
જો જો હું જો હું
વંશ.
ના યાર.
સમજાવું, જો હું સમજાવું આજના ઉપર એ આજના તો બોલી
આ છોકરીના પપ્પા
અરે મુશી
જો મારા જો પેલા હોભરી લો.
ના ના પડે
જો આ એક પિતા જો છોકરીના ચક્કરમાં પાછો વળી ના જોયું હોત ને તો આજે એનું અને એમની છોકરીનું, મતલબ કે છોકરો કે છોકરી કે એનું એનું એમના છોકરાનું આજે એક્સિડન્ટ થઈ ગયું.
તારું ઉતાર બા, સાચું
આજે એમનો છેલ્લો દિવસ હતો.
છેલ્લી દિવસ
એટલે તમારો આનાથી શું શીખ મળે તો છોકરી જતી હોય ને તો પાછળ જોવા રાખો, પાછું ફરી જોવા રાખો, કાલ ઉઠીને તમારી જિંદગી આ રીતે બચી શકે.
બા, તારું ઉતાર સાચું,
ઓકે ચલો.
તારો ઉતાર સાચું કહું લે, તને આવડે એટલે કે
અમે જ કહું
આમે કોણ નહીં એના લે એકલા કે કે ભાઈ આમે શું કહેના એકલા છે.
એ અમે એનો વાળો તમને ખબર છે, વિશ્વાસ.
લાસ્ટ આવ્યો, લાસ્ટ ટ્રાય.
હા હા, ગાડી આ પાછો બોલા
વન ગાડી આવો, બે મિનિટ ઉભું રાખો ભાઈ. ચાલો.
આ એક પિતા છોકરીના ચક્કરમાં જો પાછો ના જોઈ હોત ને તો એક્સિડન્ટ થઈ જોત.
એટલે મસ્ત હતું યાર, કેસે કેસે લોગ.
ના નહીં નહીં
એટલો કટકા એટલો કટકા જોઈન કરી નાખજે, જોઈન કરી નાખજે પાછળ કે ના.
હા ના ના મેર આવે, ના મેર આવે જોઈન મો બકા. જે એ બે મરી ગયા હોત બરાબર, ચોખ્ખું દેશી પાસે આ બે જણ મરી ગયા હોત.
હા લે,
એટલે ઓનાથી તમારે શું શીખ મળે તો છોકરી જતી હોય ને તો પાસે જોવાનું રાખો,
હા,
એક
પાછું ફરી જોવાનું રાખો.
એક એક
તમારું પણ એક
એક ચાન્સ ભાઈ આગળ, એક ચાન્સ.
એક ચાન્સ, એક ચાન્સ, એક વાર કહી દે ખાલી.
એક વિડીયો મારે તમે કલાક કરે બોલ. હાલ ચલો વન.
અરે ભાઈ ભાઈ આ બોલાય છે એવું એટલે એક વાર કહી દે ખાલી. આ છોકરીના પપ્પા, આ
હા
આલુ કીધું તાર
છોકરોના પિતા,
આ એક આ એક આ એક પિતા જો છોકરીના ચક્કરમાં પાછો વળી ના જોયું હોત તો આજે એમનો એક્સિડન્ટ થઈ જાય.
પિતા એટલે ચક્કરમાં પાછો ના જોયું હોત એમનો એક્સિડન્ટ થઈ આજે એમનો હા,
આજે એમનો છેલ્લો દિવસ હતો. એનાથી તમને શું શીખ મળે તો છોકરી જતી હોય તો પાછું વળીને જોવાનું રાખો, ચાલ ઉઠી તમારો પણ જીવ બચે.
તમારો પાહો.
ચલો વન ટુ થ્રી ચાલો.
આ એક પિતા છોકરીના ચક્કરમાં પાછું ના જોયું હોત ને તો એક્સિડન્ટ થઈ જોત, એમનો જીવ ગુમાઈ દે.
कैसे चलेगा भैया, ऐसे कैसे चलेगा?
તું આય ભાઈ, તું આય ના ભાઈ, તું આય. તમે આ જો કેમેરા મેં ને તમે
હા લે લે, હવે મારો વિડીયો બના લે, હું બનાવે બનાવે ખરો વિડીયો.
આ બનાવે.